તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાની છે. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર જરૂર લખી નાખજો દોસ્તો. તો આપણે વિડીયો કરીશું શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા જેલની અંદર છે અને 20 જાન્યુઆરીના દિવસે છૂટવાના છે એવા સમાચાર મળી રહ્યા છે દોસ્તો. અને ઘણા લોકોની એવી કમેન્ટ આવી રહી છે કે ચૈતરભા વસાવા છૂટશે એટલે અયોધ્યા જશે કે નહીં જાય દોસ્તો. તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને મળવા ગયા હતા ત્યારે એવું બોલ્યા હતા કે સૌથી દુનિયાનો મોટામાં મોટો વકીલ લાવીને ચૈતર વસાવાને બહાર કાઢીશ. તો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા તો બહાર નહીં આવી શકે, પણ સુકતલાબેન એમ કહેવાય છે કે 20 જાન્યુઆરીના દિવસે બહાર આવી શકે છે દોસ્તો. અને ચૈતર વસાવા બહાર હોત તો અયોધ્યા જઈ શકે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે મોટો મહા રેકોર્ડ બનવા જઈ રહ્યો છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે પીએમ મોદી અને યોગી સાહેબ આવી રહ્યા. તો દોસ્તો, પીએમ મોદી અને યોગી એમ કહેવાય છે કે ઉદ્ઘાટન માટે અયોધ્યા આવવાના છે 22 જાન્યુઆરીના દિવસે અને મોટો મહા રેકોર્ડ બનવાનો છે. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે 17 જાન્યુઆરીના દિવસથી લોકો બધાય ત્યાં સામેલ થઈ ગયા છે દોસ્તો. એમ કહેવાય છે કે દર્શન કરવા માટે દેશ વિદેશથી પણ આવી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવીએ. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ કમેન્ટની અંદર લખી જ નાખજો. Bye bye.